નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઠાકોર ફેમિલીના જમાઈ એટલે કે કરણજી આપણી વચ્ચે રહ્યા નથી. દોસ્તો, 30 તારીખના રોજ તેમનું એક કાર અકસ્માતમાં તેઓ અવસાન પામેલ છે અને 2 તારીખના રોજ તેમની અંતિમ યાત્રા દોસ્તો સરગાસણ ગામ એટલે કે તેમના નિવાસસ્થાને કાઢવામાં આવી. દોસ્તો, તેમની અંતિમ યાત્રામાં ગુજરાતના નામી અનામી કલાકારો જોવા મળ્યા. તો ચાલો જણાવીએ કે કોણ કલાકાર અને કોણ કોણ તેમની અંતિમ યાત્રામાં જોડાયા. તો દોસ્તો, સૌપ્રથમ બેચરજી ઠાકોર જે દોસ્તો ત્યાં જોવા મળ્યા હતા અને ખૂબ જ રડ્યા. દોસ્તો, karanji thakor બેચરજીના ખાસ પરમ મિત્ર હતા. તો દોસ્તો, આ છે thakor family. સૌપ્રથમ આ thakor family જોવા મળી. ત્યારબાદ દોસ્તો, ગુજરાતના જાણીતા સિંગર jayesh sodha એ પણ દોસ્તો ત્યાં જોવા મળ્યા. ત્યારબાદ દોસ્તો, ગુજરાતના જાણીતા સિંગર vishal Yogi એ પણ ત્યાં જોવા મળ્યા. ત્યારબાદ દોસ્તો, જાણીતા સિંગર dilip thakor એ પણ ત્યાં જોવા મળ્યા, એમની અંતિમ યાત્રામાં જોડાયા હતા. દોસ્તો, તમે જોઈ શકો છો વિડીયોમાં. ત્યારબાદ દોસ્તો, dilip thakor બાદ દોસ્તો બેચરજી ઠાકોર જે પણ દોસ્તો તેમની અંતિમ યાત્રામાં જોડાયા અને બેચરજી ઠાકોરના તો ખાસ પરમ મિત્ર હતા. દોસ્તો, બીજા પણ સિંગરો ત્યાં જોવા મળ્યા હતા. દોસ્તો, ત્યારબાદ આ છે સરપંચ દીપક ઠાકોર અને હર્ષદ ઠાકોર એ પણ ત્યાં જોવા મળ્યા હતા. દોસ્તો, હાલના ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર એ પણ દોસ્તો તે એમની અંતિમ યાત્રામાં જોવા મળ્યા હતા. તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યારબાદ દોસ્તો, આ છે બારોટ, sandip Barot પણ એમની અંતિમ યાત્રામાં જોડાયા હતા. jayesh sodha છે. ત્યારબાદ દોસ્તો, આ બીજા સિંગર છે વાદળી શર્ટવાળા મયંક પ્રજાપતિ એ પણ ત્યાં જોવા મળ્યા હતા. ત્યારબાદ દોસ્તો, તમે આ ઠાકોર ફેમિલીના રણજીતભાઈને જોઈ શકો છો, એ એમની અંતિમ યાત્રામાં. આ છે આપણા સંજયભાઈ, સંજુભાઈ. દોસ્તો, સંજુભાઈને પણ તમે જોઈ શકો છો. આ છે દોસ્તો dilip thakor દેગામ, એ પણ દોસ્તો એમની અંતિમ યાત્રામાં જોવા મળ્યા હતા.